ખંભાળિયા ખાતે ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો એકત્રિત થઈ રોષભેર રૂપાલા હટાવોના સૂત્રોચ્ચાર કર્યા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા ખાતે ભાજપના જિલ્લા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ તકે પ્રદેશ અધ્યક્ષ શ્રી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હાલમાં ક્ષત્રિય સમાજ અંગે પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈને ક્ષત્રિય આગેવાનોમાં સમગ્ર દેશભરમાં રોષ દેખાઈ રહ્યો છે, જેના ભાગરૂપે ખંભાળિયા ખાતે પણ ક્ષત્રિય સમાજના આગેવાનો કાળી પટ્ટી હાથમાં લઈ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને ત્યાં વિરોધ પ્રદર્શન કરી રૂપાલા હટાવોના સૂત્રોચ્ચાર કર્યા હતા. તો બીજી તરફ આ વિરોધ પ્રદર્શન વચ્ચે જિલ્લા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગમાં પત્રકારોને પ્રવેશ ન અપાયો હોવાની ચર્ચા પણ જાગી રહી છે. એટલું જ નહીં પરંતુ પોલીસ અને ક્ષત્રિય સમાજ વચ્ચે ચકમક પણ ઝરી હતી. તો બીજી તરફ BHANVAD તાલુકાના હાથલા ગામે પણ ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના આગેવાનોને ચૂંટણી પ્રચાર માટે પ્રવેશબંધી કરી પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. નીરજસિંહ જેઠવા, Gujarat News, Bhanvad.